એ વાહડે વાહડે નો હોય. તો આ છે ખોડી, ગમે એને બીવરાઈ દેવો ભાઈ.
ચીકુડી ચીકુડી.
જો અમારે અશોકમાં મકાન બનાવે છે નવું.
પાત્રા તોડ્યા મેં, હવે હું ઘરે.
કેટલા બધા પોપિયા જો ભાઈ.
જો હાલો મિત્રો, કેમ છો બધાય? સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. મમ્મી આવ્યા છે એ મારા કાકીના ઘરે. આ મારા કાકીની વાડી છે, આ બધી વાડી છે. આ ડુંગળી વાવી છે મારા કાકીએ, પછી આ સરીગો છે, પછી આ પાત્રા છે. આ તો નથી સારું, આ આજ અમારે લઈ જવાના છે. આ ગોપાલ અહીં ઊભા.
હાલો, કેમ છો?
મને કે કે તું Vlog બનાવ.
જો ભાઈ, તો આજ પહેલી વાર ભૂમિએ Vlog ચાલુ કર્યો છે. ઇન્ટ્રો પહેલી વાર આપ્યો છે, કોઈ દી આપ્યો નતો એને, કારણ કે શરમ લાગતી બોલતા એટલે. તો ઇન્ટ્રો કેવો લાગ્યો કોમેન્ટ કરીને બધા મિત્રો કહેજો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. જો કે ઓલરેડી ભૂમિએ તમને ઇન્ટ્રો આપી જ દીધો છે, પહેલી વાર ઇન્ટ્રો આપી દીધો. કા કેમ આવડી કેમ થોડું થોડું?
એટલે હવે થોડું થોડું શીખવું પડે એમ, હવે આવડી જાય હવે.
કેવું છે હવે થોડું થોડું આવડી જાય એટલે વાંધો નહીં આવે. થોડું ઘણું આ બોલશે એટલે આપણે થોડુંક મદદ થઈ જાય એમ. અત્યારે છે ને મિત્રો, અમે આવ્યા છીએ કડિયારી ભૂમિના ઘરે. જો આટા મારે છે ઈ કા અહીંયા આવીને ઇન્ટ્રો દીધો ના, કોઈ દી ઇન્ટ્રો ન આપે કે બોલતા શરમ લાગે. એ કે બોલતા શરમ લાગે એમ ઇન્ટ્રો આપતી જ નથી. કેટલા બધા પોપિયા જો ભાઈ,
જો નથી કાચા છે અને એક પાકલ હતી, તો હવે હું ખાઈ.
બધા પાસ.
આ મારા કાકી છે ને મારી હાટું રાખ્યું છું આ પોપિયું, એટલે હવે હું ખાઈ.
હા જો મિત્રો, અહીંયા છે ને, અહીંયા તેને ગાડી શીખવી. જો આ ધીરજની સ્કૂટી છે, એ ધીરજ એને શીખવાડે છે. જોજે પછી આવડે ને, બ્રેક રાખ હરું. તો આપણે છે ને હવે થોડુંક કામ છે, તો થોડુંક કામ છે એ પૂરું કરતા આવીએ, પછી પાછા મળીએ. ભૂમિની તો ગાડી શીખે છે, તો એને ગાડી શીખવા દો, આપણે આપણું કામ કરીએ. આપણે છે ને ભાઈ આવી ગયા છીએ પાછા. જો થોડુંક કામ હતું એ પૂરું થઈ ગયું ને આવતા ને વેચ જો આને છે ને એને ઘેરે આવે ને એટલે બીજું કાંઈ કામ ન હોય. શું કામ હોય?
પાત્રા તોડ્યા મેં, હવે હું ઘરે જઈને બનાવી. ગોપાલને બહુ ભાવે કે નહીં એટલે પાત્રા અહીંયા આવી તો એમ કે પાત્રા તોડજે. હા,
અહીંયા આવીને એટલે આને છે ને એક જ કામ હુજે, યા પાત્રાના પાન લઈ જવાનું, પછી ઘરે જઈને પાત્રા બનાવવાના અને પછી મારે ખાવાના.
હું પાત્રા તોડું.
હા, પાને પણ એમ છે હો, જબરદસ્ત. જોવો તો ખરી.
જો આશીષ જો ભણીને આવે છે.
આવ્યા એમને તમે તો.
હા, જો અમારે અશોકમાં મકાન બનાવે છે, નવું નવું મકાન બનાવે છે ને અમે પાડી નાખ્યું છે. તો આ બધું ઘર પાડી નાખ્યું, માથેથી ઈટું પાડે છે. હવે આવી જાય છે અમારે અશોકમાની ઘરે શીકું તોડવા.
આ કાચરો, આ કાચરા ભરીને ચીકડા લઈ જવાના છે અમારે.
શીકું તો છે તો સારું,
એ હારા જ છે, બધા હારા જ હોય.
કાંઈ થોડ ભરીને લઈ જવાના છે શીકું. આપણે આખી શીકુડી છે ને લઈ લેવાની છે.
હાલ મારા ભાઈ આવવા દે.
થળિયામાં જ કાપીને શીકુડી લઈ લેવી ને.
નહીં નહીં, આપણે આવી ગયું. ગઈ ગઈ પાકલ ચીકુ આઈ લે, ખાવ.
પાકલ શીકું લાવો.
મને પાકલ ચીકુ છે.
હલો ભાઈ, પાકલ શીકું જડી ગયું એક, ખાઈ લઈએ આપણે. એ વાહડે વાહડે ન હોય, પાવડે કે પાડતા કાસા ખરી જાહે.
કાચા જોય, આમાં નો પાકે ઉપર.
જો તો ઈ વાહડે વાહડે પાડે.
બધા કાચા જોય.
હજી તો ભાઈ એટલા શીકું તોડ્યા હો હજી.
હાલ્યો, હજી બે આવે.
વરજે આનો શેર સોટી જાહે. આવજો ઓ તારી.
ઈ ઘા કરી ગયું ને હાલે ઈ તો. મારો ભાઈ આશીષ સિક્કો ઉપર સેડો, મારા હાટુ સિક્કો આંબે ઈ ચીકુડી ચીકુડી ઉપર સેડો.
શીકુ ઉપર નહીં, શીકુડી ઉપર.
આ વાહે નહીં પડતો, ધ્યાન રાખજે.
આવી જાય એટલું જ વાર.
હોટી અંબાવું.
હા, અંબાવો.
આમાં કાકી જો રૂમ પાડી નાખી છે.
હા, મેરે બડી અંબાવો.
હવે છે ને આમ નવા મકાન બનાવે, જો કામ કરે છે ઈ.
હા, મેરે બડી અંબાવો. બડી.
તો એટલા શીકું ઉતારી લીધા. કેટલા છે? કિલો થઈ ગયા, 2 કિલો.
એટલા હોય એટલે. અને હવે આ પાકો મકાન કાસા છે.
તો આ છે ખોડી, ગમે એને બીવરાઈ દે ભાઈ, આ ખોડી બીવરાઈ દે. ટાટા. તો આ બધા આપણા નાના નાના સબસ્ક્રાઈબર છે, આપણા બધા નાના નાના સબસ્ક્રાઈબર છે.
આ છે ને આ મારી બેન છે, આ અમારા વિડીયો કાયમી જોવે છે. આમાં નાની બેન રુષિતા. હા, આ અમારા રાશિ.
આ છે રાશિ.
બાઈક છો કા તું?
બગલ કોઈ જે તેને જ નાખેલા.
આ રુચિતાને છે ને ભાઈ અમારે વિડીયો જોવામાં શરમ નથી લાગતી, પણ એને વિડીયોમાં લઉં ને તો શરમાઈ જાય. તો હવે આપણે ભાગી ઘરે, કારણ કે મોડું થઈ ગયું, 5:30 અહીંયા થઈ ગયા, તો જવું જોઈએ. તો અમારે રુચિતા છે, મને બહાર લઈ ક્યાં ભાગું ને હવે?
તું બોલ તો સુષ્ટિ ભલે બોલ.
તો ભાગી. આશીષ જો મેજિક આકે છે. તો આપણે નાના સબસ્ક્રાઈબર છે, કેમ છે? સારું? વિડીયો જોવો ને મારે તો વાંધો, લાઈક બેક કરજો કા.
લાઈક કરજો.
લે આ તો માથું વરે, વિડીયોમાં આવું તો માથું વરે ને.
હા,
તો મયો ગાડી આકે, એલા ઘોડી તો ચડાય,
ગોડી ચડાવી તો જાય નહીં આટલો.
પગ નથી પૂગતા પણ ગાડી હાંકવી છે.
તો ગાઈસ, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, આ પેજ ને ફોલો કરી લેજો,
તો વાંધો નહીં. આ તું બી એટલે બી બોલી જા, હું બોલવું છું?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરજો.
હા, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો એમ માસી છે ને મૈયાએ કીધું એમ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણી ગાડી રેડી થઈ ગઈ છે, થેલે અહીંયા ટીંગાડી દીધી છે.
વિજયને ફોન તો મેં કર્યો છો, હું કઢી આવજો એમ, કે વાંધો નહીં.
તો હવે ભાગીએ આપણા ઘરે અને સીધા તમને ત્યાં જઈને મળીએ, બરાબર?
હા, પપ્પાને કીધું તું ને છે ને ઓલા વિજયને ફોન કર્યો તો હા કીધું.
તો વિડીયોમાં લાઈક કરી દેજો. તો છે ને મિત્રો, આપણે કડિયારીથી નીકળી ગયા છીએ અને જો એક આ પુલ આવ્યો છે, સરસ મજાનો વ્યૂ દેખાય, ત્યાં ફોટા પાડવા ઊભા રહી ગયા. જો નજારો જો, આમાં સુરજ દાદા આથમી રહ્યા છે ને આ છે પુલ, ફોર લાઈન રસ્તો એક નંબર દેખાય. એટલે મેં કીધું ઊભા રહીએ અને થોડા ઘણા ફોટા પાડી લઈ. આને ફોટા પાડવા છે કાં પાડો ને, તો થોડા ઘણા આપણે ફોટા પાડી લઈ પછી નીકળી. તો એ તો અહીંયા બેસી ગઈ છે, ગાડીનો હારે ફોટો પાડવાનો છે એટલે.